હેલો દોસ્તો, એડા બતાવું તમને. એ દિવેલાના આ બધા છોકરા મારા ભાઈના છે. આ એક આ બધા મોટા મોટા ભાઈના છોકરા છે બધા.
હો હો એક સાગર છે,
સાગર છે એટલે એ એ પણ બ્લોક બનાવે છે.
હોબી હોબી વિડીયો બનાવે છે.
જઈ શકો દોસ્તો.
Hello bye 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 છે, ઠીક છે, બાય બાય.
એડા કેવા છે મસ્તીના, જોઈ લો.
આ તો લાગવા માંડ્યા છે દખો. ડોંડો ગડ બડ ગડ ડોડો છે બાદ પદાસા ડોડો ભારત બાજવી દાસા પંજાબ ગુજરાત બાના દ્રવિણ ઉછલ બંગા
પણ હમણે ને હમણે જો હમણે જો મારથી મારા અહીંયા અહીંયા હેડે હેડે તો થોડાક નાના છે, પણ અહીંયા આગળ તો બહુ મોટા છે. અમારા પપ્પા પાણી વાલે છે.
આ બ્લોકને તમે તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.
મંગલ
કેવા એડા લાગે ત્યારે
કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, ઘંટી દબાઈ દેજો. બાય બાય દોસ્તો.
મારા વિડીયોને તમે લાઈક સબસ્ક્રાઈબ.
મના
હવે મારી ચેનલનું નામ છે LC Sumitra family block. એમાં બ્લોગ આવશે. આજ સુધી બનાવવા નહોતા પણ પાછા બનાવવાનું મન થયું છે એટલે બનાવું છું.
હવે અહીંયા પાણી
જોઈ શકો છો કેવી રીતના પાણી વાળે છે મારા ભાઈ.
હાલો દોસ્તો, કેમ છો? મજામાં? આવી રીતનું કામ છે અમારું પાણી વાળવાનું.
આ કેટલું જો કેનાલ જેવું પાણી આવે છે. થઈ જશે. આ બધા એના છોકરા છે મારા ભાઈના.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
આને આમની પણ એક ચેનલ છે, બે ચેનલ છે આમ તો.
તો જબર
એક તમારી કઈ ચેનલ છે?
બ્લોક બ્લોક બી છે.
પાર્વતી કુમારી બ્લોક.
એ પાર્વતી કુમારી બ્લોક એ ચેનલ એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેશે, એની પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે નવા નવા વિડીયો આવતા રહેશે એના. અને મસ્તીના એડા કાપે ત્યારે પણ જોઈ શકશો. અને કમ્પ્લીટ બધું કામ ડેલી એક વિડીયો મૂકે છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, મને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
એ
મારી મારી ચેનલનું નામ છે LC Sumitra family block. તો વિડીયો એન્ડ સુધી જોજો, ભૂલતા નહીં.
જે એક વખત કહી દઉં, પાર્વતી કુમારી બ્લોક નામ છે ચેનલનું મારે.
પાર્વતી કુમારી બ્લોગ ચેનલનું નામ છે. તો આટલું જ છે મારે. હવે પછી વિડીયો આવશે, તમારે મન છોડીને તો જતા નહીં વિડીયોને. બસ.
અને મેં સુરતમાં રહું છું, તમને તો ખબર જ હશે. મારા વિડીયો તમે જોવો છો, જેટલા જોતા એટલા સબસ્ક્રાઈબ કરી લો, આગળ મને પણ સપોર્ટ આપો.
બાય બાય.
તો હવે પાછો બ્લોગ ચાલુ કર્યો છે અને ખેતરમાં પાણી વારે છે મારા ભાઈ. હું આવ્યો છું ગામડે, જઈ શકો દોસ્તો કેટલામાં પાણી જાય છે. એડા એડા દીવલા એડા કે અમારે. તમારી ચેનલ એ મને મોકલી દેજો, એ પણ હું સબસ્ક્રાઈબ કરી લઈશ.
તમને બી સપોર્ટ આલી દઈશ.
તો ચાલો બાય બાય, એકબીજાને સપોર્ટ આપીએ તો આગળ વધશું. તો ચાલો આટલો જ છે, Bye bye.
Bye bye.